जय भीम जय भीम जय भीम जय भीम के टक्कर में एक हमारा नारा है जय सरकार ही करेंगे टक्कर बड़ा वाइट भेजा है बात एकड़ में ટ પરીક્ષિતભાઈ રાઠોડ હું બહુજન સમાજ પાર્ટી નો પૂર્વ મહાસ મહામ રાષ્ટ્રપતિ ને ઉદેશીય કલેક્ટર શ્રી દ્વારા આવેદનપત્ર જઈ રહ્યા છીએ આ આવેદનપત્ર પત્રમાં અમારો વિરોધ એ છે કે નામદાર સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે એ જજમેન્ટ બે મુદ્દાઓ એસસી ની અનામત દાખલ કરવું અને વર્ગીકરણ કરવું સત્તા રાજ્ય અલગ અલગ જાતિઓ છે એની અંદર વિભાજન થશે ટકરાવ થશે વિખવાદ થશે અને જાતિઓનો સંઘર્ષ થશે ત્યારે આ સરકાર એમ કે હોય કે અમે સર્વનો સાથ સર્વનો વિકાસ તો અહીંયા સર્વનો વિકાસ નથી વિનાશ તરફ આ જજમેન્ટ લઈ રહ્યું છે શા માટે ભારત સરકાર ભારતના બંધારણની અનુસૂચિ નવ માં આ અનામત નથી કરતી જો એક સંકલ્પના હતી કે આ અનુસૂચિત જાતિ જનજાતિ અને અન્ય પછાત જે અનામત ની જોગવાઈઓ છે એ ભારતના બંધારણ ની નવમી અનુસૂચિ માં મુકવામાં આવે તો એ નવમી સૂચિ એક એવી સૂચિ છે કે એમાં નામદાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કોઈ જજમેન્ટ કે કોઈ ટીકા ટીપણ કરી શકતો નથી

કલેક્ટર શ્રી ને આદરપત્ર આપશું તે આદરપત્ર માનનીય રાષ્ટ્રપતિ ને ઉદ્દેશી ને છે જયભિંદ